કાલ મેં ગોવિંદભાઈ મોટરને વખેણી મોટરનું કામ તમામ કરી નાખ્યું. હે, એ ટ્રેડિશનલ ડ્રેસમાં કઈ ઘટના, હાથમાં કવાડો લઈને.
કવાડા કુવાડા.
આ તો જલા હું તો દ્વારકા થઈ જતા અહીંયા નકશો આખો મકાનનો બદલા નાખાય. આ ગોવિંદાને છે ને કામ હોય ને ત્યાં લગીશ કે પરેશ રોકાઈ જાય. મારો દાદો ભજીયા કે બનાવવાનો હોય ને તો આપણે કે નહીં પાછો. એ વાહ ભાઈ વાહ.
એરણી નહીં, અયણી કહેવાય, અયણી.
અને હવે બોરની અંદર મોટર નાખીએ. શ્રી ગણેશાય નમઃ. આ શું લીધું બધી કોર બોર ને
અમે બકરા ઘેર પાડ્યા ને તેના હાર કોર લઈ જાઉં.
બકરા બેરા તે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. માં જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા.
અતિ જય શ્રી કૃષ્ણ અને આશીર્વાદ આપી ગયો હારાથી. હાલ કેમ છો વ્રજભાઈ, મજામાં?
બધાય સુખી રહ્યો.
તાર કેરી બેરી ખા કે
વ્રતભાઈ ગરમીનું માહોલમાંથી સાયકલ
કઈ શું છે? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. હાલો, હવાર હવારમાં ચા પીવો હોય તો બધા.
આદુ એલસી લહણ વાળો ચા.
ના, એ તમારો ફેમસ ડાયલોગ છે એમ.
બાય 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 બાય. હે,
એ તમારો ફેમસ ડાયલોગ છે, અમારા માટે નથી.
ફેમસ હે ભાઈ. આદુ એલસી લહણ વાળી ચા હોય કે ન હોય? આદુભાઈ હોય ને? હા, મારો દીકરો એક જ છે હો. હા, તો પછી એમાં કઈ ઘટે?
એમાં કઈ ફેર પડે ન પડે.
હાલો તો ચા બા પીશો કે તમે વ્રજભાઈ? તો અત્યારે ચા પી લીધી છે અને ભારતીય વળગી ગઈ છે પોતા કરવા. વાહ ભાઈ વાહ, હાસું કામ તો હવે ઉપડું નહીં
હવે જ ઉપડે ને, એ હવે જ ઉપડે ને.
હે, હવે જ ખબર પડી છે. ચાલો ફેમિલી, આપણે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ છે ને બે મૂલી કીધા છે, ભારતીને બધા આવે છે. હું પેલા પાણીની મોટરને વ્યવસ્થિત કરતા હોઉં ને વાડીએ હેડાને બધી હુડવાના છે ને આ બધી અટાણે બધા ગ્રુપના બહેનો આવી ગયા જો છે. હે, હવારના પૂરમાં હજી કોઈ મૂડમાં શારી બાજુ કોઈક સા દૂધ પીને કોઈ કામ કરે ને. હાલો ફેમિલી, આપણે જઈએ સીધા વાડીએ ને મળીએ વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે ગોવિંદભાઈ વર્ગીએ કામ ઉપર. વાહ ભાઈ વાહ, કામ તો આ એક છોકરો જ કર્યો. શું કરેલા? ખાતર નાખું. વાહ ભાઈ વાહ, જોઈ લે. આ તો જોલા હું તો દ્વારકા થઈ જતા અહીંયા નકશો આખો મકાનનો બદલા નાખાય. જોઈ લે, બાકી છે ને જો આખા ઘરની અંદર બ્લોક નાખી દીધા ના અહીં ઢોરમાં જો પાપડા બાપડા નાખીને આ બધી હે છે ને. બાકી ભાઈ હું તમને કહું એ ખોટું કહું, માલ હે તો મોહબ્બત હે ભાઈ છે. આખા ઘરની અંદર બ્લોક નાખી દીધા. હવે કંઈ ઘટતું નથી ભાઈ અમારા ગોવિંદભાઈને. ગોવિંદભાઈ હાથે ફિટ કર્યા તમે? હે વાહ રે વાહ, એટલે તો કારીગર લાગે ઘરનો. હે, અને હું તમને કહેતો હતો ભાઈ કારીગર અમે રાખ્યો હતો, પણ કારીગરને ફોન કર્યો ને તો કારીગર કે હું છે ને 2-4 દી લગી પૂગી એમ છે નહીં. એટલે જો કે અમારા ગોવિંદભાઈ પણ કારીગર છે, એમાં કંઈ ઘટતું નથી. અને ખેતરમાં જો હું તમને કહેતો હતો ને કાલ બે મોટર, હા મોટર પરથી વાત આવી. કાલ મેં ને ગોવિંદભાઈ મોટરને વખેણી મોટરનું કામ તમામ કરી નાખ્યું. હે, લેતા આવ્યો કે?
હા.
તો ભાઈ એમાં છું એવું મોટરમાં કે ટૂંકમાં અમે ઓલી કાંઈ એક બે વાર ટૂંકમાં ઝટકા લાગ્યા ને એટલે ફાનસ આમ તૂટી ગઈ. એટલે આજ કાલ મોટર કાઢીને અત્યારે ઓલા ભાઈને બરકા કરવાનું કે હાંધો કરવાનું છે.
હાંધો હાંધો દંડામાં હાંધો.
આપણી મેરે હોય નહીં, ગરમ કરીને દંડામાં ઓલું છે ને બેહાડવાનું, એ ભાઈ આગળ આવે પછી આપણે કમ્પ્લીટ કરીએ. ભાઈને ફોન કર્યો, પણ ભાઈ અટાણે આ આખર સિઝનમાં કામ બહુ હોય એટલે ભાઈ આવતા નથી ને આપણે આ બધી હેઠા છે ને આડી સાફ કરવાનું છે. ભારત આવે એટલે કામ ઉપાડી જ લેવાનું છે. ભાઈ આ બ્લોક તો નખાઈ જાય, પણ આ મકાનમાં જે છે ને કંઈક હોનું હોનું લાગે છે. એટલે ગોવિંદભાઈ એમ કહે કે આપણે શું નાખું, ઝાડવા નાખવા ને. તો હવે મારે થોડું ઘણું લાદીનું કામ બાકી છે ને રહી જાય ને પછી નર્સરીમાં જવાનું છે ને હાડા એવા મસ્ત મજાના ઝાડવા લઈને વાવવાનું છે. તમે લોકો યાર કમેન્ટ કરો કે ક્યાં ઝાડવા વાવવા જોઈએ. અમારા ગોવિંદભાઈ પાસે એના ઘરના શું કઈ ખબર એ કે ડૂસો થાય હોય તો કઈ ઝાડવું નાખવાનું નથી થતું. તો ગોવિંદભાઈ કેવા ઝાડવા નાખશું તમારા ખ્યાલમાં ખરા કઈ ઝાડવા કે ત્યાં જાય પછી ખબર?
અહીંયા જાય પછી ખબર પડે ને ઓલા થોર લઈ આવે તો શું કામ ના થોર
હે થોર એટલે એમ તો અમને બેનભાઈને ખબર પડે કે અમે હાવ કઈ બુદ્ધિ વિના નથી, તો એમ કે થોર લેતા હોય ના લેતા હોય ને. હાલો તો પછી આ બ્લોક બ્લોક નાખ્યા બધી કમ્પ્લીટ કર્યું તો પછી ચા પાણી પીવડાવો, કેરીનો રસ બસ કેરી છે તો ટાણે ભજીયાને બનાવો. હવે શું વાર છે હવે પછી યાર? હે હે
કાલ ભાગી ગયો પછી કાલ ભાગી ગયો ને કાલે ખાઈ લે.
હાલ આ ગોવિંદાને છે ને કામ હોય ને ચાલક જ કે પરેશ રોકાઈ જાય. મારો દાદો ભજીયા કે બનાવવાનો હોય ને તો આપણે કે નહીં પાછો. એટલે ગોવિંદભાઈ તો મીંદડીના બસા પાર્યા. એટલે આ જોઈએ ગોવિંદા આપણા સામે. એ એ અમે ભાઈ તારા બસા જોઈએ અમે કે લઈને જ જતા. તો કેવા છે નાના નાના <laughs> એટલે એ ખાતું લેતું જવાનું થયો ઘેર આમાંથી આપણે.
ત્રણે લઈ ગયા ત્રણે.
જોયો પતરાયો એ સારા નહીં, અમે તો જોઈએ ભાઈ તારા બસાને કે એટલું નહીં. હાલો તો ભાઈ ગરમ થઈ ગયું ને અત્યારે બાલુ કાકા અત્યારે એમાં બેહાડે છે, કારણ કે ભાઈ આમાં બેહાડવું તો આપણે ઓલું તો કરવું પડે ને. લે બાલુ કાકા ઘણ અહીં પડ્યો તું તારે ઠોક
આય આની પાવ તું આની પાવ તો રહો પકડ.
નહીં. હું પકડું પકડું નહીં ગોવિંદા, પકડવાનું તો હું રૂપિયા લઉં, તને ખબર છે ને અહીંયા ફ્રીમાં તું સલાહ નથી દેતો. હે બાલુ કાકા? વાહ ભાઈ વાહ, અરે બાલુ કાકા કામ પર તારું કઈ ઘટે નહીં, જોરદાર છે હો. વાહ ભાઈ વાહ, બેહાડ દીધો. તો ફાઇનલી આપણો હાંધો થઈ ગયો સક્સેસફુલી કમ્પ્લીટલી. હે ગોવિંદભાઈ? હું ને ગોવિંદભાઈ તો વિચારતો હતો બાકી કે પછી તાલીએ હરગાવીને કરીએ એટલે રસો હરગીએ. આ બધી છે ને અટાણે ટેકનિકલી આ જો બધી છે ને ભાઈ આ બધી બાલુ કાકા લઈને આવ્યો અટાણે કમ્પ્લેન હાંધો થઈ ગયો. હવે ટ્રેડિશનલ ડ્રેસમાં કઈ ઘટે હાથમાં કવાડો લઈને ભારતીને સકીના બે આગળ ઉપાડ લેવાઈ ગયું છે.
કવાડા કુવાડા લઈને આવી ગયા આજ ભેડા હે કે કોક હાથમાં આવે ઈ જાય.
જોઈ જો ત્યાં કવાડો પવરાઈ ગયો છે તાજે તાજો, ત્યાં કાકુ આંગળીયું બાંગરીયું કાપી નાખ્યું નહીં, બે બાચ્યું નહીં, બે ત્યાં કવાડે કવાડે આવતું નહીં પૈસું.
અંગઈ ગંદો કપાઈ જાય.
ને અહીંથી લઈને ફેમિલી જો હમે છે ને બે થાંભલાના પોલ છે ને એટલો આપણો હેઠો છે, બે બે પોલ છે બધીના ભાઈઓના ભાગમાં આવ્યો. તો હવે એટલું છે ને આમાં ઝાઝુ કઈ ને એરણી છે થોડી ઘણી કા
એ રણી નહીં, અયણી કહેવાય, અયણી કહેવાય.
અરણી કે સારું કર્યું તમે કીધું હતું, મને ખબર નહોતી. લે હા હા ચાલો ફટાફટ ફેમિલી આ છે ને હેઠો પેલા સાફ કરી નાખીએ.
તો હવે પડી ગઈ ને. સરસ. એટલા વર્ષોમાં આજ વખતે નથી પપ્પાને, એટલે આજ વખતેથી હવે બધી આપણા હાથમાં આવી ગયું કામકાજ બધી.
હા હવે તારે દર વખતે મને સંભળાવવાની જરૂર નથી, તું કામ કર્યા કર. ચાલ ફટાફટ હાલ. હાલો તો ફેમિલી ફટાફટ આ લોકોનું છે ને લપ ખૂટસીને ફટાફટ આ સાફ કરી નાખીએ.
તો કમ્પ્લીટલી ભાઈ હેડો વઢાઈ ગયો ને બધામાં જો તાલિયા પણ નાખી દીધા. વાહ ભાઈ વાહ, તારી પણ મહેનત કંઈ ઘટે નહીં. હે?
તો કઈ ઘટે નહીં.
હે? અને ફેમિલી હવે મારે છે ને જવાનું છે ઓલી પા ગોવિંદભાઈની મોટર હમી કરે ને, ટૂંકમાં મોટર હમી થઈ ગઈ, હવે એને બોરમાં અંદર નાખવાનું છે. તો હાલો આપણે ઘડી એને હવે મદદ કરવા લાગી. તો ભાઈ આ હાંધો મારી દીધો ગોવિંદભાઈ, આમાં કંકુ ચોખા સાંદલા બાંદલા તો કરો, એમનું ક્યાં નાખી દો? હે ના, આ ભરતભાઈ છે અમારા, મારા હેઠા પડોશી, ગોવિંદભાઈના નાના ભાઈ. અને હવે બોરની અંદર મોટર નાખીએ શ્રી ગણેશાય નમઃ. કારણ કે ભાઈ ઉનાળાની અંદર મોટર ભરે ને એટલે માથાનો ઘા થઈ જાય કોઈ પણ ખેડૂત નો ભાઈ. એ ખોટી વાત છે અક્ષય? તાર રસે રહેવાનું છે તો મારે ક્યાં રહેવાનું છે ગોવિંદભાઈ?
તારે અહીંયા જવાનું.
હવે પાછું બગડવાનું નામ લેતી નહીં હો ભાઈ, અમારો ગોવિંદભાઈનો પાછો મગજ વહી જાય. હે ગોવિંદભાઈ? હા ભાઈ, શું કે દંડે રહેવાનું છે મારે. હલો, થઈ ગયું કામ રેડી બધી કમ્પ્લીટ?
હવ થઈ ગયું કામ.
આ શું લીધું બધી કોર બોર ને
અમે બકરા ઘેર પાડ્યા ને તેના હાર કોર લઈ જાઉં.
બકરા પહેરા તે
તો મારી વાત થોડી નહીં થાય. હું બકરા
તારા હાથે આના છે ભાઈ, આને ઘેર બકરા છે ને ભેંસને છે કા એક ભેંસ છે કે બકરા પાડી?
પાડી છે. હા,
આ તીના હાટો આ બધે કોર આ ખાઈ છે તે ભરતી અહીંયા.
બધી હું પડું તો મને બકરા ખાઈ જાય અટાણે.
હાલો ભાઈ, તો તડકો થઈ ગયો બહુ જોરદાર, અત્યારે એક થઈ ગયો છે ને હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે, એટલે કે બપોરના પહોંચી ગયા હતા, પણ પછી છે ને કામ જાજુ બાજુ હતું અને તડકો પણ એવડો બધો હતો. અને અહીંયા જો આ છે ને હેડો અહીંયા પણ આપણે સાફ કરી નાખ્યો કમ્પ્લીટ જો છે અત્યારે કમ્પ્લીટલી થઈ ગયો. હવે આ બાજુ તો કમ્પ્લીટ એટલું કામ કરીને પછી આવી ગયા હતા વર્મી કમ્પોઝના ફાર્મમાં. અને જો વર્મી કમ્પોઝના ફાર્મમાં પણ બધીમાં કમ્પ્લીટલી સાફ કર્યું. એક આ બાજુનો બેડ, આ બે બેડ અને આ સાઈડના બેડમાં જે કંઈ કૂચો હતો ને બધો, આ બધો કૂચો સાફ કર્યો, કારણ કે હવે આ વરસાદનો વાતાવરણ થઈ ગયા પછી આપણે એમાં હવે માથે કાગળને નાખવું પડશે, બાકી અડીસિયા બધા જતા રહી. તો આજે ઓલા બેનને એકને મૂલી કર્યા હતા અને એક ભારતીય હતી હું હતી, એટલે વાડીએ ઓલા હેડા ઉઠવાના હતા એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીં જે હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું. પછી આવી ગયા હતા વર્મી કમ્પોઝના ફાર્મમાં, એ બધી સફાઈ કરી. બાકી હવે છે ને પછી ઓલા પાણા મૂકવાનું, ઓલું કાગળ નાખવાનું નડે, એટલે હવે કંઈ ઉપાધિને બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું. હવે આ ખેતર ખેડવાનું છે, ખેતર ખેડાય ને તો ઓલી કાદીને ખેડાય તો થોડા ઘણા કંઈક પાણા કે નીકળે તો એને પાછું વ્યવસ્થિત કરવું પડશે. તો જો અમારા બેન તો અત્યારમાં ઢળી ગયા. અને ફેમિલી હમણાં ભાઈ કામનો લોડ એટલો આવે છે ને કે એની કોઈ સીમા નથી, એ ક્યાંય ક્યાંય એટલે કંઈ પહોંચાતું જ નથી, કારણ કે ભાઈ વરસાદ આખા રેડમાં આવી ગયો, કામ એટલા બધા પેન્ડિંગ પડ્યા છે. પેલા પપ્પા હતા ને તો એ ટૂંકમાં બધું મેનેજ કરી લેતા. એનું કારણ છે કે ટૂંકમાં મારે લેબ છે અત્યારે, સેમ્પલિંગને રિપોર્ટ પર અત્યારે સૌથી વધારે હોય, ખેતરમાં કામ કરવું, ઓફિસનું કામ કરવું, કેટલા કામ કરવા એ તમે લોકો સમજી શકો છો. બહુ મેનેજ કરવું છે ને મારા માટે અત્યારે બહુ અઘરું થઈ ગયું, તે છતાં પણ મેનેજ કરું છું ને આપણે થોડો ઘણો બ્લોગ શૂટ કરીએ તો થોડાક દિવસ તમે કંઈક એડજસ્ટ કરજો કે આપણે કંઈક નવીન કરશું. અને યાર તમારા લોકોનો સપોર્ટ છે ને યાર એ જ મારા માટે મોટું મહત્ત્વનું છે. બસ ફેમિલી, તો આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.